નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસુમ. નજર કરીએ આજના મહત્વના સમાચારો પર. પશ્ચિમ રેલવે દિવાળી અને છઠ પૂજા દરમિયાન એક્સ્ટ્રા સ્પેશિયલ ટ્રેનનું આયોજન કર્યું હતું, જેમાં 10થી 27 ઓક્ટોબર દરમિયાન કુલ 262 ટ્રીપ એક્સ્ટ્રા ચલાવાઈ હતી, જેમાં 4 લાખ પેસેન્જરોએ મુસાફરી કરી હતી. આ માટે તેઓને 42.5 કરોડની આવક થઈ હતી. દિવાળીના તહેવારોમાં લોકો પોતાના ઘરે જતા અને પરત ફરતા હોય છે, ત્યારે રેલવે વિભાગે મુસાફરોની સુવિધા માટે એક્સ્ટ્રા ટ્રેનોનું સંચાલન કર્યું હતું. 10થી 27 ઓક્ટોબર દરમિયાન રેલવે વિભાગે 262 ટ્રીપ્સ એક્સ્ટ્રા ચલાવી હતી. આ સમયગાળામાં રેલવે વિભાગને આશરે રૂપિયા 45.5 કરોડની આવક થઈ હતી. કુલ 4 લાખ મુસાફરોએ સ્પેશિયલ ટ્રેનમાં બસોમાં મુસાફરી કરી હતી. ઓલપાડ અને કામરેજ પંથકમાં કમોસમી વરસાદને કારણે ભીંજાયેલા ડાંગર, શેરડી તથા અન્ય પાકના સર્વે માટે હજુ સુધી કામગીરી શરૂ નથી થઈ. આ કામગીરી ઓનલાઈન કરવાની હોય અને તેમાં નુકસાનીવાળા પાકના ફોટા પણ અપલોડ કરવાના હોય. ઓલપાડ પ્રાંત દ્વારા ખેતીવાડી વિભાગ પાસે સર્વેયરની યાદી મંગાવવામાં આવી છે, જે બાદ તેમના ઓર્ડર નીકળશે. તાલુકામાં પાકને નુકસાન પહોંચ્યું છે. રસ્તા અને અન્ય સ્થળોએ સૂકવવામાં આવેલી ડાંગર પણ માવઠાને કારણે પાકમાં ફરી ફણઘા ફૂટતા હવે ભીંજાયેલા પાકની પણ ઉપજ મળવાની શક્યતા નથી. નવા સર્વેયર નિમાય નહીં ત્યાં સુધી આ કામગીરી થઈ શકે એમ નથી. ઓલપાડ અને કામરેજ પંથકમાં કમોસમી વરસાદને કારણે ભીંજાયેલા ડાંગર, શેરડી તથા અન્ય પાકના સર્વે માટે હજુ સુધી કામગીરી શરૂ નથી થઈ. આ કામગીરી ઓનલાઈન કરવાની હોય અને તેમાં નુકસાનીવાળા પાકના ફોટા પણ અપલોડ કરવાના હોય. ઓલપાડ પ્રાંત દ્વારા ખેતીવાડી વિભાગ પાસે સર્વેયરની યાદી મંગાવવામાં આવી છે, જે બાદ તેમના ઓર્ડર નીકળશે. તાલુકામાં પાકને નુકસાન પહોંચ્યું છે. રસ્તા અને અન્ય સ્થળોએ સૂકવવામાં આવેલી ડાંગર પણ માવઠાને કારણે પાકમાં ફરી ફણઘા ફૂટતા હવે ભીંજાયેલા પાકની પણ ઉપજ મળવાની શક્યતા નથી. નવા સર્વેયર નિમાય નહીં ત્યાં સુધી આ કામગીરી થઈ શકે એમ નથી. VNSGUએ પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા કડક પગલાં લીધા છે. છેલ્લા 7 વર્ષમાં 10,000થી વધુ વિદ્યાર્થીઓને પરીક્ષામાં ગેરરીતિ કરતા પકડવામાં આવ્યા હતા અને તેમને રૂપિયા 500થી 10,000 સુધીનો દંડ કરાયો હતો. આ પગલાંમાં કેટલીક પરીક્ષાઓમાં 0 માર્ક્સ આપવામાં અને પરિણામો રદ કરવાનું પણ સામેલ હતું. આ પરિણામે વર્ષ 2019-20થી 2025-26 સુધી યુનિવર્સિટીની તિજોરીમાં રૂપિયા 70.58 લાખનો નોંધપાત્ર વધારો નોંધાયો છે. યુનિવર્સિટીના અધિકારીઓ જણાવે છે કે આ પગલાં માત્ર આર્થિક લાભ માટે નથી, પરંતુ વિદ્યાર્થીઓમાં ઈમાનદારી અને શિસ્ત લાવવા માટેનો મુખ્ય ઉદ્દેશ છે. હવામાન વિભાગની આગાહીઓ વચ્ચે અચાનક ત્રાટકેલા કમોસમી વરસાદે ખેડૂતોના સપનાઓ પર પાણી ફેરવી દીધું છે. વડોદરા શહેરના ગ્રામ્ય વિસ્તાર શેરખી ગામના કાંતોલિયા સીમ વિસ્તારમાં રહેતા ખેડૂતો પર જાણે કુદરતનો કોપ ઉતર્યો હોય માવઠાના મારના કારણે જગતનો તાત આજે ભાંગી પડ્યો છે અને તેની આંખોમાં નિરાશા સિવાય કશું દેખાતું નથી. વડોદરા નજીક આવેલ શેરખીના ખેડૂતોના તૈયાર થઈ ગયેલા રવિ પાક ડાંગરને ભારે નુકસાન કર્યું છે. ખેતરોમાં ઊભો ડાંગરનો પાક અને કાપેલો ડાંગરનો પાક બંને કાદવ કીચડમાં ગરકાવ થઈ ગયા છે. માત્ર ડાંગર જ નહીં પરંતુ શાકભાજીને પણ મોટું નુકસાન થયું છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news. નમસ્કાર.